મોરબીમાં ગોળાના ધંધાનો ખાર રાખી મહિલા પર 3 શખ્સોનો હુમલો, પોલીસમાં નોંધાઈ ફરિયાદ. મોરબી શહેરના મહેન્દ્ર ડ્રાઈવ રોડ ઉપર ગોલાવાળા ધંધાકીય હરીફાઈમાં ઝઘડી પડ્યા હતા, જે અંગે મોરબી શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મોરબી શહેરમાં મહેન્દ્ર ડ્રાઈવ રોડ ઉપર ગોલાનો વેપાર કરતા મહિલાની ગોલાની દુકાને ગ્રાહક વધારે આવતા હોય, જેનો ખાર રાખી આરોપીઓએ મહિલાના ભાઈને માર મારતા મહિલા વચ્ચે છોડાવવા પડતા આરોપીઓએ માર મારી દુકાન ખોલશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. મોરબીમાં રહેતા ચંદ્રિકાબેન પ્રભુલાલ પંડ્યા ઉંમર વરસ 50 આરોપી કિશનભાઈ ભરતભાઈ ભરવાડ, નિલેશભાઈ ભરતભાઈ ભરવાડ, બાબુ ભરવાડ રહે બધા મોચી ચોક મોરબીવાળા વિરુદ્ધ મોરબી શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ફરિયાદી તથા સાહેબ પ્રફુલભાઈ ગોલાનો વેપાર કરતા હોય તથા આરોપીઓ પણ ગોલાનો વેપાર કરતા હોય અને ફરિયાદીને ત્યાં વધારે ગ્રાહકો આવતા હોય અને આરોપીઓ ધંધો ચાલતો ન હોય, જેથી તેનો ખાર રાખી આરોપીઓએ ફરિયાદીના ભાઈને ઢીકાપાટુનો માર મારતા ફરિયાદી છોડાવવા જતા આરોપીઓએ ફરિયાદીને માથાના ખુરશી મારી લોહી કાઢી ઈજા કરેલ, તેમજ ફરિયાદી તથા સાહિત્ય દુકાન ખોલશો તો જાનથી મારી નાખીશું જેવી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.